હવે આગળ વાત કરીએ અમરેલીની. અમરેલીના બાબરામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. બાબરામાં બે કલાકમાં ખાબક્યો પોણા ત્રણ ઇંચ વરસાદ. સાંજે છ થી આઠ વાગ્યા સુધીમાં બાબરામાં પોણા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. લાઠીમાં પણ પોણા એક ઇંચ વરસાદ નોંધાયો છે, ત્યારે બગસરા અને ખાંભામાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. સંવાદદાતા હરેશ ફોનલાઈન પર જોડાયા છે. હરેશ, અમરેલી અને અમરેલી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અને તાલુકાઓમાં કેવો વરસાદ?
ચોક્કસથી અમરેલી જિલ્લામાં આજે બીજા દિવસે વરસાદનું આગમન થયું છે. ગઈકાલથી જ ધારીગીર પૂર્વના ગ્રામ્ય વિસ્તારમાં છૂટાછવાયો વરસાદ હતો, પરંતુ આજે બીજા દિવસે બાબરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદ પડી ચૂક્યો છે. પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ બાબરા શહેરમાં ખાબક્યો છે, ત્યારે લાઠી શહેરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો અને ખાંભા ગીરના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે બાબરા પંથકના ચરખા, નીલવડા, ટાઈવદર, કરિયાણા, દરેડ સહિત આસપાસના મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારોમાં બાબરા પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે. જે પ્રમાણે વરસાદ પડતા અસહ્ય ગરમી ગરમીને કારણે લોકો ત્રસ્ત હતા, ત્યારે જે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને ગરમીથી લોકોએ રાહત મેળવી છે. જી.
જી હરેશ, સમગ્ર જાણકારી બદલ આભાર.